કરીએ તો ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત વડોદરા જિલ્લાના દક્ષિણ પ્રયાગ તીર્થક્ષેત્ર ચાંદોદના નર્મદા કિનારા સહિતના વિસ્તારોના વિકાસ કાર્ય અર્થે પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી, જેને લઈ આજે ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ખાતમુહૂર્ત કરાયું. તો વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના પૌરાણિક તીર્થક્ષેત્ર ચાંદોદનો અનેરો મહિમા છે. આ મહિમા શાસ્ત્રોમાં પણ વર્ણવાયો છે, જેના કારણે દેશભરમાંથી શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને પર્યટકો વિધિવિધાન તેમજ નર્મદા સ્નાન, દેવદર્શન માટે રોજે રોજ ઉમટતા હોય છે. ત્યારે નર્મદા કિનારે યાત્રિકોને પાર્કિંગ, શૌચાલય, changing room, food court, R C C road ઉપરાંત નદી કિનારે સરળતાથી પહોંચી શકાય તે માટે રેલિંગ જેવી સુવિધા ઊભી કરવા પાંચ કરોડ ઉપરાંતની ગ્રાન્ટ ગુજરાત સરકારના પ્રવાસન પ્રોજેક્ટ અંતર્ગત ફાળવવામાં આવી. ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે આજરોજ ખાતમુહૂર્ત વિધિ યોજાઈ, જે પ્રસંગે ચાંદોદ સરપંચ દીપ્તિ સોની, નવાજુના માંડવા સરપંચ અલ્પેશ માછી, મેહુલ માછી સહિતના ભાજપના હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને સ્થાનિક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
દક્ષિણ પ્રયાગ તરીકે ઓળખાતા ચાંદોદ ખાતે આજથી યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા આના વિકાસ માટેની શરૂઆત કરી છે. એનું આજે ભૂમિપૂજન કરવામાં આવ્યું. માધવાનંદ આશ્રમથી મારીકુંડ અને મારીકુંડથી કપિલેશ્વર ઘાટ સુધીનો રસ્તો, અહીંયા રસ્તાની વચ્ચે શૌચાલય, ચેન્જિંગ રૂમ એટલે કે જે પ્રવાસીઓ યાત્રાળુઓ આવે એ લોકોને કપડાં બદલવા માટેની વ્યવસ્થા, ઉંમરલાયક વસ્તીઓને ચાલવાની તકલીફ પડતી હોય તો એમને માટે રેલિંગ પણ સાથે રાખવામાં આવશે. અહીંયા પાર્કિંગની વ્યવસ્થાઓ નથી એટલે પાર્કિંગનો પ્લોટ પણ બનાવવામાં આવશે અને સાથે જ ફૂડ કોર્ટ એટલે બહારથી આવનારાઓને ચોખ્ખાઈમાં નાસ્તો મળી રહે, જમવાનું મળી રહે એવી વ્યવસ્થાઓ પણ અહીંયા ગોઠવવામાં આવશે. પાંચ કરોડ રૂપિયા સરકારે આના માટે ફાળવ્યા હતા, એમાં ચાર કરોડ પંચાવન લાખનું ટેન્ડર આવ્યું છે. પિસ્તાલીસ લાખ રૂપિયા જે બચતના છે એમાંથી ગ્રામ હાટ અહીંયા ઊભું કરવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે. એટલે આ વિસ્તારનો વિકાસ જે વર્ષોથી લોકોની અપેક્ષાઓ હતી અને યાત્રાળુઓ જ્યારે પણ આવે ત્યારે ધાર્મિક વિધિ કરાવવા આવે ત્યારે પણ એમને નાહ્યા પછી ચેન્જિંગ રૂમ કે ટોયલેટને એની વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ હવે ઊભી કરવામાં આવશે અને એનાથી લોકોને ખાસ કરીને ગામના બ્રાહ્મણોની સાથે સાથે જે યાત્રાળુઓ ધાર્મિક યાત્રા માટે આવતા હોય, વિધિ વિધાન માટે આવતા હોય, એને બધી જ સગવડો મળી રહે એવું આયોજન કરવામાં આવ્યું છે.